જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Ertiga ગાડી જોઈ રહ્યા છો, Ertiga VXI CNG, આ ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. 2021ના મોડલની Ertiga ગાડી છે. પાર્સિંગ GJ 21નું પાર્સિંગ જોવા મળશે. Ertiga Suzuki Ertiga VXI version છે. સાવ ઓછી કિંમતમાં આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપો, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Ertiga ગાડી જોઈ રહ્યા છો, 2021ને સાતમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરું તો VXI version છે. આ ગાડીમાં તમને મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે. ફ્યુલ વિશેની વાત કરું તો પેટ્રોલ પ્લસ કોમર્શિયલ CNG જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Ertiga વેચવાની છે. New condition, top condition, showroom કન્ડિશનમાં Ertiga ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર છે. વન ઓનર ગાડી છે. એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. સાચવેલી ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 59,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી છે. કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ટાયરની કન્ડિશન સારી છે. એન્જિન પાવરફુલ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Ertiga વેચવાની છે. મિત્રો, આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને તે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Ertigaની ખરીદી કરી શકો છો. કિંમત વિશેની વાત કરું તો કિંમત 10,75,000 અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને આ ભાઈનો કોન્ટેક નંબર ક્યાંથી મેળવવો, મોબાઈલ નંબર તેની વાત કરું તો તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મોબાઈલ નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે. આ ભાઈનો નંબર 9099663133, તે આ ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો તમે જઈ શકો છો. અને તમે જ્યારે પણ રૂબરૂ મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો. 2021ના મોડલની ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે Ertiga વેચવાની છે.